વડોદરાને નદીએ બે ભાગમાં વહેંચી દીધું. વિશ્વામિત્રીના પાણી બ્રિજ પર ફરી વળ્યા. નવ બ્રિજ બંધ કરાયા. જળ સપાટીમાં સતત વધારો. કાલાઘોડા બ્રિજથી સયાજી હોસ્પિટલમાં પાણી ઘૂસ્યા. વિશ્વામિત્રીએ ઓગણીસ વર્ષ જૂનો રેકોર્ડ તોડ્યો. વડોદરામાં નવ માસની બાળકીનું મોત. બોટમાં મૃતદેહ બહાર કાઢ્યો. શહેર થંભી ગયું. વિશ્વામિત્રી ભયજનક સપાટીથી નવ ફૂટ ઉપર. સુરતમાં તાપી નદીમાં ઘોડાપૂર. નદી કાંઠાના વિસ્તારો ડૂબ્યા. ગટરિયાપુરની સ્થિતિ ઊભી થઈ. ઉધના સ્ટેશન પર ટ્રેનના ચાર ડબ્બા પટરી પરથી ઉતર્યા. ગુજરાતના ચોત્રીસ સ્ટેટ હાઈવે, એક નેશનલ હાઈવે બંધ. અમદાવાદ મુંબઈ વચ્ચે ચાલતી ત્રીસ ટ્રેન રદ. એસટી બસના ચારસો તેત્રીસ રૂટ અને બે હજાર એક્યાસી ટ્રીપ રદ. રાજકોટમાં મેઘતાંડવ. બાર કલાકમાં અગિયાર ઇંચ. સીએમના આદેશથી લોકમેળો રદ. સ્ટોલ ધારકોને સો ટકા રકમ પરત અપાશે. શહેરમાં પૂરના પાણી ફરી વળતા ભયાવહ દ્રશ્યો. ભાવનગરમાં ધોધમાર વરસાદ. વલભીપુર, ઉમરાળામાં બે ઇંચ અને સિહોર, મહુવામાં સવા ઇંચ ખાબક્યો. અન્ય તાલુકામાં અડધો ઇંચ વરસાદ.